ચુડા તાલુકાના મોજીદડ ગામે અલગ અલગ સમાજ વચ્ચે મારામારી સર્જાઈ. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો મૂળી તાલુકાના નલિયા ગામના બહેન કમુબેન જેઓ પોતાના ભાઈના ઘરે આટો ખાવા આવ્યા હતા, ત્યારે પોતાના ભાઈ એટલે કે અતુલભાઈને કોઈ જૂની અદાવતથી 4-5 ઇસમો જોડે ઝઘડો થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે કમુબેન જ્યારે પોતાના ભાઈ અતુલભાઈને છોડાવવા ગયા ત્યારે કમુબેનનું પણ ગળું દાબી અને ધક્કો મારી નાખી દેવામાં આવ્યા હતા અને માથાના ભાગે લાકડું મારવામાં આવ્યું હતું. ત્યારે ગંભીર ઈજા અતુલભાઈને થવાથી તત્કાલ 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાઈ હતી. ત્યારે અતુલભાઈને વધુ ઈજા હોવાના કારણે તત્કાલ સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા.
મારું ગામ, મારું નામ કમુબેન. હું આટો ખાવા મારા ભાઈને ઘરે આવી હતી.
ક્યાં ગામ?
મોજીદડ.
હા, પછી શું થયું?
મારું ગામ નલિયા. પછી મારા ભાઈ માથે હુમલો કર્યો ત્રણ ચાર જણાએ. હા, અને પછી હું છોડાવવા ગઈ એટલે એમને મને ગળું ચાલીને ફગાવી દીધી ને મારા ભાઈને માર્યો ભાઈ.
તો તમે અત્યારે ક્યાં છો?
ટીબી હોસ્પિટલમાં સારવાર કરું.
હું સાહેબ બહારગામથી આવ્યો હતો અને એવડે લોકો 4-5 જણાએ હુમલો કર્યો અને એ બાબતમાં મારા બેન છોડાવવા આવ્યા હતા, એને ધક્કો મારીને ગળકી દાબી દીધી અને મને પાઇપ વડે હુમલો કર્યો.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે હું સરકારી દવાખાને સારવાર માટે આવ્યો છું, તો મારે આનો ન્યાય જોઈએ.